વલસાડ જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ વસંતભાઈ પટેલે અતિભારે વરસાદથી ખેડૂતોને થયેલ નુકસાન હોવાથી તાત્કાલિક ખેડૂતોનું વળતર મળે એના માટે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વલસાડ જિલ્લાના કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. વસંતભાઈ બરજુલભાઈ પટેલ, ઉપપ્રમુખ, વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અતિભારે વરસાદની ખેડૂતોને નુકસાન થયેલ યોગ્ય વળતર આપવા બાબત સવિનય. ઉપરોક્ત વિષયના અનુસંધાનમાં અતિભારે વરસાદથી વલસાડ જિલ્લાના સમગ્ર ખેડૂતો, કપરાડા તાલુકો, નાના પોંઢા તાલુકો, પારડી તાલુકો, સમગ્ર જિલ્લાના ખેડૂતોને પાકને ભારે નુકસાન થયેલ હોવાથી યોગ્ય વળતર આપવા કામે જિલ્લાના ખેડૂતો માટે ઉચ્ચ કક્ષાની સર્વે તથા અધિકારીઓ, પદાધિકારીઓ, ગ્રામ્ય લેવલના તલાટીઓ, સરપંચો અને ખેડૂતોને તપાસ સાથે માંગણીઓને ધ્યાનમાં લઈ યોગ્ય વળતર આપવા માટે કરી રજૂઆત. રિપોર્ટર અશ્વિન ભાવર.
જિલ્લાની અંદર અતિ ભારે વરસાદથી માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક લેટર દ્વારા વલસાડ જિલ્લાના સમગ્ર ખેડૂતો, કપરાડા તાલુકો હોય, નાનાપોંઢા તાલુકો હોય, પાટી તાલુકો હોય, દરેક ખેડૂતોને ઉચ્ચ કક્ષાના સમિતિ દ્વારા અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, તલાટી કમ મંત્રીશ્રી ખેડૂતોને સાથે રાખીને ઉચ્ચ કક્ષાનો સર્વે કરી યોગ્ય વળતર મળે એ જાતનું સરકારશ્રીને એક પત્ર દ્વારા જાણ કરવામાં આવી છે.